નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
માનનીય આઈ કે જાડેજા સાહેબના ખાસ સૂચન અને માર્ગદર્શનમાં, માનનીય પાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબની સતત દેખરેખમાં ધ્રાંગધ્રા વોર્ડ નંબર ચારના દેવીપૂજક વિસ્તાર રેલવે પાટા પાછળનો વર્ષો જૂના પીવાના પાણીના પ્રશ્નના નિરાકરણ માટે પાણીની પાઇપલાઇનનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંત્યોદયના માનવી સુધીની સ્વર્ણ કેડી માટે કાર્યરત ધ્રાંગધ્રા નગરપાલિકા શાસક પક્ષ એવં દરેક સુધરાઈ સભ્યશ્રીઓ દ્વારા વિસ્તારનો લાંબા સમયથી પીવાના મીઠા પાણીનો પ્રશ્ન હલ કર્યો છે. છેવાડાના લોકોની સુખ શાંતિ માટે પાલિકા શાસક પક્ષ હંમેશા કટિબદ્ધ રહેશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધ્રાંગધ્રા પાલિકા પ્રમુખ શ્રી, શહેર ભાજપ પ્રમુખ શ્રી, પાલિકા ચીફ ઓફિસર સાહેબ, પાલિકા કારોબારી ચેરમેન શ્રી, પાલિકા ઉપપ્રમુખ શ્રી, શહેર ભાજપ મહામંત્રીશ્રીઓ, પાલિકાના વિવિધ ચેરમેનશ્રીઓ તેમજ વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્યશ્રીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટર મહેશ સોની, ધ્રાંગધ્રા.